મારે ખેતરમાં જ આવવું હજી તો ખેતરમાં જઈને બધું કોટા બોટા હરખા કરીને પછી મારે બારે હજી તો નીકળવાનું હોય અને એને કારણે કોઈ ઘરાક આવે તો સારું સારું હોય. હવે તો ખિસ્સામાં પૈસા એક વાનોય નહીં અને શું કરવાનું મારું? એક વાનો ખિસ્સા મેલ્યો નહીં. હારું હારું વસ્તાર બધા ચેડી પડી ગયા ને તે બધું સાફ કરી નાખ્યું હોય. અને હમણાં તો પૈસાની બહુ તકલીફ ને રફત પડી ગઈ હે, શું કરવાનું? તો સારું છે, દેખાતોય નહીં. આવ્યો ને મા ચોકાઈ ઓઠા લ્યો હો ભાઈ.
બહાર ગયો તો યાર.
કેમ પૈસા નહીં લેવાના? પછી મહિનો થાય એટલે ડબ લઈને લઈ જાઓ મારા પંછી. એવું કરીને પણ તમને આલું, પણ તમે તો એક લગીર મારું રાખતા જ નહીં. ટાઈમ થાય એટલે આવી જવાનું. ભાઈ આખો દાડો ધોર ધોર ને ધોર ધોર કરો હો. પછી કાઢી મેલી બીજો લઈ તે આ તમારો ટાઈમ હતા ને.
તો બહાર ગયો તો ટાઈમ તો વાત નહીં યાર.
પણ આવી તો બહાર ના જવાય, ખબર તો હોય કે મારે બહાર જવાનું. આખો દાડો ક્ષેત્રોમાં લાયો તે મને તો આવડતું જ નહીં. શીખવાડવાનું કહેવાય, શીખવાડતા નહીં.
મારે ઘેર કોમ ના હોય યાર, બહાર જવાનું તો એટલે.
પણ મારે તો તમે શીખવાડવાનું મને કઈ ના કયો, પછી શીખવાડ્યું. તમે તમારું લઈને બજારમાં બધું લઈને ફરો, બધું આમ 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 બિહારી, પણ તમે બીજું મને તો શીખવાડતા જ નહીં.
હા, શીખવાડો. હવે યાર શીખવાડી
લો ગાડી વાળો છે, તમે ઘણું બધું કોમ પડ્યું હજી મારે. હવે કરજો તો તમને 25 રૂપિયા ખેતર ના આલ્યો એવું નહીં. આખો દાડો દોડામ દોડા ના કરવાનું હોય. ત્યાં ઘડી ઘડી પેટ્રોલના પૈસા કેટલા થાય, બધું કુટી બાળો આ કીધા મોનોય નહીં. વાળો હેડો હવે ફટાફટ. અને કોઈ ગ્રાહક હોય તો હવે તો હાલી જ દેવું હોય. આમ બેહવાનું કે તથા બેહવાનું, કદી બેઠા ના હોય એટલે આવું.
બેઠા હો, બેસો પાછો.
જવા દો, ઓમ જવા દો, ઓમ આપણે આ બાજુ જવાનું ખેતર ઓમ હ. રીંગણ ને ભટા ને બધું વાયું હમણાં આપણે તો મજૂરી હાથ હાથ લઈને કરાવવાની. હોવે મેં મજૂરી બે મહિનેલા તો છે જ. હોવે અહીંયા આપણે ખેતર હે. આમાં આપણે ભટ્ટા છે, રીંગણ છે, બધું વાઈને મેલ્યું હે.
એક બાઈક લેવું હોય પણ શું કરવાનું છે? બાઈક છે ફાર્મા. એક તો મારો ભાઈબંધ પેલો જેઠિયો હતો પણ દેખાતો નહીં હમણાંથી. આ બાર બાજુ જવું શેતર બેતરમાં કહેતો વાત વાપરી કે જેઠિયાએ શેતર ચોક રાખ્યું હતું કોક વાયું. તે આ જેઠો હવે, જેઠાભાઈ, અરે તમે તો હમણાંથી દેખાતા જ નહીં.
હા બોલો. અરે હમણાં તું તો કર રે બુઢા, હું તો તને કઈનો યાદ કરું કે હમણાં તે જોતો.
અમે તો કોઈ નાહી ગયો કે હું મારા માળીમાં મારા ભટ્ટા લઈ તું ખાતો ખરો એક ભટ્ટા બનાયા છે.
અરે જેઠા, મારે વખો યાર હમણાં જવા માટે એક બાઇક લેવું યાર, કઈનો ખોરું તે ચોય હ તમારા ફાર્મમાં?
હવે ઘેર ગંગાવતી બીજા થોડા આય આપણે સાપડે આ સાપડું બનાવ્યું હોય કઈ બેહીએ. હું કંટાળીને તો હોય ખેતરમાં આવ્યો હવારનો બેઠો.
હા, મારે જવું યાર, તમે બહાર આવો હાલ કોમે આજ તો બહુ.
પણ અમને ત્યાં ઉતાવળ કરે ભાઈ.
લેતા આવો ને યાર, મારે જવું બહાર ભાઈ યાર, બહાર આવો, હું અહીંયા બેહું હોય.
હા તે હેડો આમ થઈને આવીએ તાને.
હા તે આવો તાને. હું આ કઈના હેતરમાં અહીં આવે યાર, આવો જેઠાલાલ.
આવો હમણાં તો આવો. શું કરો હમણાં, કેવું ચાલે? અમાર તો ખેતરમાં ખેતરમાં આખો દાડો નીકળી જાય.
હું આવ્યું હોય તમે કોક કે આવ્યું ભઠ્ઠા ને ભઠ્ઠા બધું.
અમે પટ્ટા વાય, ટોમેટા વાય, તો ટોમેટા તો ભૂંડ્યા રાતોરાત પટાઈ દે હતા.
મારે યાર એક બાઇક લેવું હતું એટલે નીકળ્યો હતો ને કઈનો તમે ખોતો જેઠાલાલ. જેઠાલાલ, હજુ બાઇક વેચવાનું હતું?
હા, એ વેચવાનું હે.
કેવું કિંમત રાખી છે?
કિંમત તો હવે તમે જ કઈ ના પાછા અમારે તો
હવે આનું તો શું આવે યાર, આનું તો વળી 10,000.
અમારી કિંમત તો તમે હજી લાવો.
તમે એ બાઇક તમારું કે તમારા ડ્રાઈવરનું?
બાઈક અમારે ચલાવે એ અમારે મુચ્ચન જ ચલાવે.
તો મૂર્તન તને ખબર ચેલા માલવાનું?
ચાલે માલ લેવાનું.
40 તો ના યાર, વન બહુ 10,000 રૂપિયા આવે, એનાથી વધારે ના આવે.
ના, ચાલી ને તું તો પહેલી નહીં આવે.
બોલો છે તમારું.
તો નહીં, બાઇક સારું પણ જેઠિયો 40,000 કે હે, પણ ઓ દા આઘા પાછા કરી લઈ લેવું પડશે. હમણાં પાછું જવું પડશે. આ જેઠો મોના નહીં પણ જવું તો પડશે. જેઠા જેઠા જોડે આજ તો હમણાં જવું.
હા, આપણા પેલું ગ્રાહક આવ્યું હોય ને આવ્યું હોય બરાબર, મારો ભાઈબંધ હે અમૃત ખાય એટલે એના આપણે ટપાક ટક વળગાડી દઈએ એટલે એનો લઈને સીધો રવાના થાય. આ પછી દેખા જાય કે આપણે તો અમે બધાનું આ ગાલું કરીએ જ છીએ, એ આપણે કાલ બીજું લાવી દેવું.
તારો મોનતો નહીં, બાઇક લેવું હોય પણ બરોબર આ વખત તો જવું તે જેઠા ચાલી તો ચાલી. છેલ્લું આ બાઇક કહી દેજો.
50માં તો સોમલાને આલ્યું હોય.
તો ભાઈ તમે મને હું લેવા આલો, સોમલાને જ આલજો કે તમે
મારે તો બોનું જય ભાઈ, આ તો અઠવાડિયું થયું, હવે તું ચાલી હાલે તું લઈને હમણાં ત્યાં હેઠતો થા.
તમારું મારું 20,000 રૂપિયા આલજો.
અરે તારા બૈરું ને બૈરું ફરશો તો તારા મોજ આવી જા. આ તો એવી ગાડી દોડે.
ના યાર ભાઈ, આ તો મારે ફરવા માટે લેવાનું બજારમાં.
એટલે બુડા બૈરું પાછળ બેઠો ને ગાડી લઈને જઈએ ને તો તારો રવ આવી જા.
આ ખેતરમાં જવાનું, ખેતરને બેતર બધું લેવા માટે. તો હાલ વીમા આપવાને ભાઈ, હાલ દેજો સોમલા.
ના છેલ્લે ચાલી.
ના તો રાહ દે. આ બાઇક નું યાર તમે વેચ્યું કે મારે લેવાનું છે જરૂર હે બાઇક, આ પાછો આવ્યો યાર, તમે કશું ભાઈબંધ થઈને યાર આવું કરો.
હવે તારા ભાઈબંધમાં તો રૂપિયા 40 તોડ્યા.
હવે તમારું જે મારું જે હું બેના 25,000 20 કહેતો પાંચ વધારાનું 25,000 આપી દઉં, લઈ લેજો હવે રાજી.
આપી દઉં છે?
હવે તો હેડો આપણે હવે અમે આપણે તો કેટલા બાઈકો લાવીએ ને આલીએ.
હા, તો 25,000 રૂપિયા હાલું અત્યારે. આ 20 હે, 5,000 રૂપિયા બે દા ચેરી મોકલાઈ દઉં.
હા, તો ભાઈ ક્યાં ધક્કા ના ખાવા હવે પાછા હાલી હવે લઈને ફરો અને હાથીને ચલાવજો.
ના ખાવા ભાઈ, તો હું હાલી હા, મારે જરૂર હતી એટલે ભાવ તમે ઘરના હો એટલે.
અને અમે તો અમે પાછા લાવજો પાછા.
ના, હવે ગમે તો પણ મોની જોડે સારું છે.
હા, જો હા, કેવું ચાલે?
ભાઈ, હા. હા, મને યાર ખબર છે, બાઈક લીધું.
અને ચોય લાયા બાઈક તમે?
આ બાઈક તો યાર પેલા જેઠાભાઈ નહીં આપડે, એના જોડેથી આ બાઈક લીધું હોય.
હા. આ બાઈક હું ના આવે તો હું જોયેલું ખરી બાઈક હારી હો.
ના, તો એના કહેતા હતા કે મેં પેલા સોમલાનું કે બોનું વાળું એમ કહેતા હતા ખરી.
હું વાત કરું તો મને કહો બાઈક ની વાત.
હા.
આ બાઈક નું બોનું હું આલેલું હો.
પણ એને તો મને કે કોઈનું બોનું નહીં આલેલું, મને તો આલી દીધું બાઈક.
અરે બાઈક હું આલ, તમે જે લઈને આવતા હતા?
તો મને તો કે જેઠાલાલ કે બાઈક સારું હોય ને કે બોનું કે હું તો કે કોઈનું પણ મારે તો ખબર નહીં, મને જેઠાલાલે કીધું તે હું તો કે 20,000 રૂપિયા આલ્યા ખાલી.
પણ કોકના બોના તમારે ના લેવા વસ્તુ. હું વાત કરો, હું 50,000માં મને ટોપી પહેરાવી ને.
ના તો બધાને વેટા કરે કોઈ જેઠો તો.
આ જેઠાલાલ ના કોમો જ એવા હા.
તો લાગે જેઠા સારું તારે આવજો તારે સોમભાઈ, હું જાઉં.
એના જોડે જવું એના કોમે એવા, એના કોમે એવા ને નોમે જેઠા જેવું
આ જેઠિયો વેટો કરે તમે તો તમે મારે જાવું હોય મોડું થાય.
જેઠાલાલે. ઓ જેઠાલાલ, હું કર્યા બાઈક તમે ચૂકા ના દીધું હો?
અલ્યા મારે તો ગમે તું આવ્યો બુડા, અઠવાડિયે તો તું મોઢું બતાવવા આવ્યો.
અરે પણ પૈસાની સગવડ નથી.
તે ના હોય તો અમારે તો આલી દઈએ.
પણ તમે આઈના જીરંદરના બોણ લઈને આલ દો, હવે કોમ ધંધો આવું છે તમારો?
જો ભાઈ. અઠવાડિયાનું બોનું આપ્યું તું, તું ના આવ્યો એટલે તારું બોનું જ્યું. હું મારી ગાડી ગમે તેને વેચી શકું. આપણે પતી ગયું, એવું જ ચાલે તારે આ પતી ગયું.
પણ એવું ના ચાલે. તમારા ધંધા જ આવા હા.
આ તો એવું સજ તાને અઠવાડિયું પહેલા બાઈક લેવા આવે.
હું કરવા તમે રખડી જ ખરા રાખો દાડો તમે ધંધા જ આયા કર્યા.
હા, અમારે તો વહેલા એ પહેલા પતી ગયું ભાઈ.
મારું બોણીએ જીવ, મારું બાઈક જીવ, હવે કદી આવા ધંધા ના કરું કદી.
મિત્રો, પાર્ટ 2 આજે પૂરો થયો છે અને અમે વિડીયો લઈને આજે આવી રહ્યા છીએ. કોમેડી વિડીયો છે, તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને દેખવાનું ભૂલતા નહીં.